હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ ઉપર હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જોશું ધોરણ દસ પ્રકરણ ત્રણ સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણમાં પ્રશ્ન એક માં સૂચના લખી છે તમને આદેશ અને લોપ બંનેની રીતની મદદથી ઉકેલો. પરંતુ એક્ઝામમાં બોર્ડની એક્ઝામ હોય, પ્રથમ સત્રની એક્ઝામ હોય કે દ્વિતીય સત્રની એક્ઝામ હોય, ક્યારેય પણ બંને રીતના દાખલા, એટલે કે એક દાખલો બંને રીતમાં કરવાનો એક્સ અને વાય પૂછાશે જ નહીં, પોસિબલ જ નથી. કારણ કે લોપની રીત કરો કે આદેશની રીત કરો, બંનેમાં જવાબ સેમ જ આવે. લોપની રીતની મદદથી તમે એક્સ બરાબર બે મેળવો તો આદેશની રીતની મદદથી પણ એક્સ બરાબર બે જ મળે. તો આપણે જે પેલો દાખલો છે એમાં આદેશ અને લોપ બંનેની રીતની મદદથી ઉકેલ મેળવશું. કેમ? પેલો દાખલો છે એટલે. પણ હવે પછીના જે ત્રણ દાખલા આવશે, બીજો, ત્રીજો અને ચોથો દાખલો, તેમાં માત્ર લોપની રીત. કારણ કે જ્યારે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે આપણે કર્યો પ્રશ્ન એક, છ દાખલા ગણ્યા, તમામ પ્રકારનું એમાં સોલ્યુશન, એમાં આદેશની રીતની મદદથી દાખલાનું સોલ્યુશન કર્યું હતું. તો આ દાખલામાં, આ વિડીયોમાં સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણમાં લોપની મદદથી તમામ પ્રકારના દાખલાનું સોલ્યુશન કરીશું. પરંતુ આજે પેલો દાખલો છે એમાં લોપ અને આદેશ બંનેની રીતનો ઉકેલ મેળવશું. તો ચાલો કોઈ પણ જાતનો ટાઈમ બગાડ્યા વગર પેલો દાખલો એક્સ પ્લસ વાય સમીકરણ નંબર એક આપી દો, સમીકરણ નંબર બે આપી દો. સૌ પ્રથમ આપણે લોપની રીતની મદદથી કરીએ તો અહીંયા લખી નાખીએ લોપની રીત. લોપની રીતમાં શું આવે? તો કે કાં તો તમારે એક્સ વાળો ચલ સમાન કરવાનો, કાં તો વાય વાળો ચલ સમાન કરવાનો. સમાન કરવાનો મીન્સ મીન્સ કે આ જે ચલ આપ્યો છે એની આગળની સંખ્યા એને કહેવામાં આવે સહગુણક. વાય ની આગળ કાંઈ નથી તો વાય નો સહગુણક કેટલો થાય? એક થાય કે ન થાય? હવે કાં તો મારે એક્સ સમાન કરવા, કાં તો મારે વાય સમાન કરવા. સમીકરણ એકને હું કેટલા વડે ગુણું તો મારું એક્સ અથવા મારું વાય સમાન થાય? હજી એકવાર, સમીકરણ એકને હું કેટલા વડે ગુણું તો એક્સ અથવા વાય બેમાંથી એક સમાન થાય. તો સમીકરણ એકને ત્રણ વડે ગુણું તો સમીકરણ એકને સોરી ત્રણ વડે ગુણતા, સમીકરણ એકને ત્રણ વડે ગુણી નાખો, તમારું સમીકરણ શું થાય? તો કે three x plus three y બરાબર ત્રણ પંચા પંદર. નવું સમીકરણ કાંઈ બનાવ્યું નથી, પેલા સમીકરણને ત્રણ વડે માત્ર ને માત્ર ગુણ્યા છે. એક્સ ગુણ્યા ત્રણ ત્રણ એક્સ, વાય ગુણ્યા ત્રણ ત્રણ વાય, પાંચ ગુણ્યા ત્રણ પંદર. બીજું સમીકરણ નીચે જ લખી નાખો, two x minus three y બરાબર ચાર. સરવાળો બાદબાકી કરી નાખો. જો તમારું એક્સ અને વાય કેન્સલ ન થતું હોય બંને પ્લસ હોય કાં તો બંને માઇનસ હોય તો જ તમારે નિશાની બદલવાની જરૂર પડે. અગર જો એક પ્લસ છે ને અગર જો એક માઇનસ છે તો સીધે સીધું જ ઉડી ગયું, કઈ કરવાની જરૂર જ નથી. Three x plus two x તો કે પાંચ એક્સ બરાબર પંદર ને ચાર ઓગણીસ. આગળ મેં વિડીયોમાં કીધું હતું, આજે એક્સ આપણે લગ્નમાં જતા હોય, જમવા બેસતા હોય, એક બાજુ લેડીઝ હોય એક બાજુ જેન્ટ્સ હોય, તો આ જે એક્સ અને વાય છે ને લેડીઝ ગણી લેવાનું, અને જે આ સંખ્યા લુખ્ખા રખડતા હોય, આ જે સંખ્યા એકલી રખડે ને એને જેન્ટ્સ ગણી લેવાનું. જેન્ટ્સ ને એક બાજુ, લેડીઝ ને એક બાજુ. આ પાંચ છે એ તો જેન્ટ્સમાં આવે, મેં પેલા જ કીધું સંખ્યા જેન્ટ્સમાં આવે. જવા દ્યો જેન્ટ્સની બાજુ, ગુણાકારમાં પેલી બાજુ જાય તો ભાગાકારમાં. એક્સ ની કિંમત તો ભાઈ એમનેમ મળી ગઈ ઓગણીસ છેદમાં પાંચ. મૂકી દ્યો સમીકરણ એકમાં. સમીકરણ એકમાં મૂકતા, મૂકતા બેન નહીં હો, મૂકતા. સમીકરણ એક છે એક્સ પ્લસ વાય બરાબર પાંચ. એક્સ ની જગ્યાએ ઓગણીસ ના છેદમાં પાંચ, વાય એમનેમ. પાછો જુઓ અહીંયા જુઓ, લેડીઝ એકલી પડી ગઈ, જેન્ટ્સ ને ઓલી બાજુ જવું પડશે ને, નકર પોલી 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 બોલાવવી પડે. પ્લસ છે ઓલી બાજુ જાહે તો માઇનસ. લસા લઈ લ્યો, લસા કેટલો આવે? પાંચ. પચું પચું પચી, પચી માંથી ઓગણી બાદ કરો, છેદમાં મૂકી દ્યો પાંચ. પચી માંથી ઓગણી જાય તો વધ્યા તમારા છ, છેદમાં પાંચ. તો કે વાય અને એક્સ ની બે ની કિંમત મળી ગઈ. કાંઈ અઘરું છે? લોપની રીતમાં કાંઈ અઘરું છે? સમીક હજી એકવાર સમીકરણ એક અને સમીકરણ બે તો રકમમાં આપ્યા જ હશે, જો ન આપ્યા હોય તો આપણે બનાવવાના, ઈ દાખલા પછી કરીશું. અત્યારે જે આપણને સમીકરણ આપ્યા એના પરથી ઉકેલ મેળવીએ. કાં તો તમારો વાય સમાન કરવાનો, કાં તો તમારો એક્સ સમાન કરવાનો. વાય સમાન કરવો હોય તો આખે આખા સમીકરણને ગુણવું પડે, એક્સ સમાન કરવો હોય તો આખે આખા સમીકરણને ગુણવું પડે. ક્લિયર? એક્સ અને વાય ની કિંમત મળી ગઈ. એક્સ ની કિંમત મળી ઓગણીસ ના છેદમાં પાંચ, વાય ની કિંમત મળી છ ના છેદમાં પાંચ. આ થયું લોપ. આદેશનું કરી જોઈ, આદેશમાં આ જ જવાબ આવશે. આ બોર્ડ ઉપર લખીને કહું કે આ જ જવાબ આવે, બીજો આવે જ નહીં. ભાઈ રીત અલગ નથી, નામ અલગ છે, આદેશ એના લોપ છે, બાકી એક્સ અને વાય સેમ જ છે, સમીકરણ સેમ જ છે. સમીકરણ એક હતું એક્સ પ્લસ વાય બરાબર પાંચ, સમીકરણ બે હતું two x minus three y બરાબર ચાર. એક બે, તો આદેશમાં શું કરતા? કરતા બનાવતા. શું કરતા? કરતા બનાવતા. ઓલું લગ્નનું ઉદાહરણ લઈ લેવાનું. કરતા એટલે કે લેડીઝ ને મેન બનાવી દેવાની, જેન્ટ્સ ને ઓલી બાજુ જવા દ્યો.
તો સમીકરણ એક પરથી સમીકરણ એક હતું એક્સ પ્લસ વાય બરાબર પાંચ, પ્લસ વાય પેલી બાજુ ગયા માઇનસ વાય, એક્સ ની કિંમત મળી ગઈ, એને મેં આપી દીધું નામ સમીકરણ નંબર ત્રણ. હવે બધા શું કરે ખબર? આ સમીકરણ ત્રણ ની કિંમત સમીકરણ એક માં મૂકી દે. મારા ભાઈ, આ સમીકરણ ત્રણ ને એક માં મૂકો ને તો કાંઈ મળે જ નહીં, ઝીરો મળે. એક્સ એ કેન્સલ થઈ જાય, વાય એ કેન્સલ થઈ જાય. બોલોમાં ખ્યાલ આવે છે? માટે સમીકરણ એક નું સાદું રૂપ આપ્યું, જે જવાબ મળ્યો સમીકરણ ત્રણ, એ સમીકરણ બે માં મૂકવાનું. સમીકરણ ત્રણ ને બે માં મૂકતા મૂકતા બેન two x minus three y બરાબર ચાર. એક્સ ની જગ્યાએ મને કેટલા મળ્યા? તો કે પાંચ minus y, minus three y બરાબર ચાર. આપો સાદુરૂપ, પાંચ દુ દસ, minus two y minus three y બરાબર ચાર, પ્લસ દસ પેલી બાજુ ગયા તો માઇનસ દસ. આ થઈ ગયું તમારું માઇનસ માઇનસ પ્લસ. ચાર માંથી દસ જાય તો વધે તમારા કેટલા? તો કે માઇનસ છ. તો કે માઇનસ છ ના છેદમાં પાંચ, માઇનસ માઇનસ પ્લસ, વાય ની કિંમત મળી ગઈ છ ના છેદમાં પાંચ. જુઓ, લોપમાં કેટલું મળ્યું? છ ના છેદમાં પાંચ. આદેશમાં કેટલું મળ્યું? છ ના છેદમાં પાંચ. ગમે તે રીત કરો, પણ બોર્ડની એક્ઝામમાં તમને ઉપર કીધું હોય છે લોપની રીતે અથવા આદેશની, બે રીત ક્યારેય નથી પૂછાણી કે નથી પૂછાવાની. ક્લિયર? ચાલો, વાય ની કિંમત મળી ગઈ. વાય બરાબર છ ના છેદમાં પાંચ. સમીકરણ એકમાં પાછા એવા મૂકતા બેન, સમીકરણ એક હતું એક્સ પ્લસ વાય બરાબર પાંચ, વાય ની જગ્યાએ લખો છ ના છેદમાં પાંચ પ્લસ છ ના છેદમાં પાંચ, પેલી બાજુ ગયા માઇનસ છ ના છેદમાં પાંચ, લસા લઈ લ્યો પાંચ, પચું પચું પચી, પચી માંથી છ જાય તો વધે તમારા ઓગણી, તો એક્સ બરાબર મળી ગયા મને ઓગણી ના છેદમાં પાંચ. જુઓ અહીંયા છે કે નહીં? હોય જ ને, કેમ ન હોય? આ તમારું લોપની રીત, આ તમારી આદેશની રીત. એક જ દાખલામાં બે રીત, બેનો જવાબ સેમ જ આવે. હજી એકવાર ભૂલતા નહીં, ઉપર રકમમાં આદેશનું કીધું હોય તો ફરજિયાત તમારે આદેશ કરવાનો, લોપ કીધું હોય તો ફરજિયાત લોપ કરવાનો. પછી તમે આડાઅવળું કરો, જવાબ ભલે તમારો સાચો આવ્યો, અડધો માર્કે નહીં આપે.
અડધો માર્કે નહીં આપે બોર્ડના પેપર ચેક કરવા વાળા. એટલે બોર્ડના પેપરમાં ખાસ ધ્યાન આપવાનું, જે રીત કીધી છે એ રીતની મદદથી જ તમારે ઉકેલ લાવવાનો. તો જેને પણ સ્ક્રીનશોટ લેવો હોય વિડીયોને પોઝ કરીને સ્ક્રીનશોટ લઈ શકો છો. તો એમાં જ બીજો દાખલો, three x plus four y બરાબર દસ, two x minus two y બરાબર બે. એક જ મિનિટ. તો એમાં આપણે લોપની રીતની મદદથી કરશું. આગળ પણ મેં કીધું આદેશની રીતના દાખલા આપણે છ દાખલા સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે માં કરી ચૂક્યા છીએ. તો હવે આ સ્વાધ્યાયમાં લોપની રીતની મદદથી ઉકેલ એક્સ અને વાય મેળવવાનો છે. સમીકરણ નંબર એક આપી દો, સમીકરણ નંબર બે આપી દો. તો સમીકરણ એક અને બે માં મારે સમાન શું કરવાનું? કાં તો એક્સ ની આગળનો સહગુણક, કાં તો વાય ની આગળનો સહગુણક. તો જુઓ, આ સમીકરણને હું ગુણવા જાઉં તો બે ત્રણ દુ છ ને ત્રણ દુ છ, આને આખા સમીકરણને બે વડે, આખા સમીકરણને ત્રણ વડે ગુણો ને તો તમારો એક્સ સમાન થાય. એટલે કે ત્રણ દુ છ, બે તેરી છ. એની જગ્યાએ સમીકરણ બે ને માત્ર હું બે વડે ગુણું તો ટુ ગુણ્યા ટુ એટલે ફોર વાય થઈ ગયા, પતી ગયું. એક એક જ ચલનો સહગુણક સમાન કરવાનો, બેયના નહીં કરવાના, બેયના થાય નહીં તો તમારો ઉકેલ ન મળે. સમીકરણ બે ને બે વડે ગુણતા, સમીકરણ બે ને બે વડે ગુણી પેલા આપણે આખે આખા સમીકરણ આને બે વડે ગુણવું પડે કા? હા, ચાર એક્સ માઇનસ ચાર વાય બરાબર ચાર. આ થયું તમારું સમીકરણ નંબર બે જે અહીંયા આવ્યું. હવે આપણે પેલા સમીકરણની કિંમત મૂકીએ કે three x plus four y બરાબર દસ છેદમાં four x minus four y બરાબર ચાર. આપી દો સાદુરૂપ. મેં આગળ કીધું, જો બંને પ્લસ હોય તો જ નિશાની બદલવાની, જો બંને માઇનસ હોય તો જ નિશાની બદલવાની. પણ અહીંયા એક પ્લસ છે ને માઇનસ છે, સીધું જ ઉડી ગયું. ત્રણ ને ચાર સાત એક્સ, દસ ને ચાર ચૌદ, સાત ગુણાકારમાં પેલી બાજુ ગયા ભાગાકારમાં સાત દુ ચૌદ, એક્સ ની કિંમત મળી ગઈ મને. હવે શું કરવાનું? કાંઈ નહીં કરવાનું. એક્સ બરાબર બે સમીકરણ એકમાં મૂકતા, એક્સ બરાબર બે સમીકરણ એકમાં મૂકતા, આશા એવા મૂકતા બે મૂકતા સમીકરણ એક શું હતું? તો કે three x plus four y બરાબર દસ. એક્સ ની જગ્યાએ બે મૂકી દો, ફોર વાય એમનેમ રહેવા દો, ત્રણ દુ છ પ્લસ છ પેલી બાજુ જશે માઇનસ છ થશે, દસ માંથી છ જાય તો કે વૈધા તમારા ચાર, ચાર ગુણાકારમાં પેલી બાજુ ગયા ભાગાકારમાં ચાર એકુ ચાર, વાય ની કિંમત મળી ગઈ એક.
તો તમારો જવાબ એક્સ વાય સમીકરણ યુગ્મ તો કે બે અને એક, આ તમારો જવાબ. કાંઈ નથી કર્યું, હજી એકવાર સમજાવી દઉં. સમીકરણ બે ને માત્ર બે વડે ગુણ્યા, બે વડે ગુણ્યા એટલે આ ચાર એક્સ થઈ ગયા, આ ચાર વાય થઈ ગયા, આ ચાર થઈ ગયા. રેડી? આ ચાર વાય થઈ ગયા, આ ચાર વાય સેમ કરવાના હતા. એક પ્લસ હતું, એક માઇનસ હતું, કેન્સલ થઈ ગયું. ત્રણ એક્સ બે પ્લસ જ છે એટલે સાત એક્સ આઈ પ્લસ જ છે એટલે ચૌદ. સાત ગુણાકારમાં આ બાજુ ગયા ભાગાકારમાં, સાત દુ ચૌદ. એક્સની કિંમત કેટલી મળી? બે. સમીકરણ એક આવી ગયું. સમીકરણ એકમાં મૂકી three x plus four y plus દસ, એક્સની જગ્યાએ કેટલા મૂક્યા? બે. ત્રણ દુ છ, પ્લસ છ પેલી બાજુ ગયા તો માઇનસ છ. દસમાંથી છ જાય ચાર વધે, ચાર ગુણાકારમાં ભાગાકારમાં ચાર એકુ ચાર. એક્સ અને વાયની કિંમત મને મળી ગઈ બે અને એક. એક્સની કિંમત બે અને વાયની કિંમત એક. તો જેને પણ સ્ક્રીનશોટ લેવો હોય એ વિડીયોને પોઝ કરીને લઈ શકો છો. તો એમાં જ ત્રીજો દાખલો, three x minus five y minus four બરાબર ઝીરો, નાઇન એક્સ બરાબર ટુ વાય પ્લસ સેવન. પહેલા તો આને a plus b is equal to c ના સ્વરૂપમાં ફેરવી નાખવાનું. A square plus b square plus c square એવું બધું નથી ભાવતું. માત્ર પેલા એક્સ પછી વાય અને પછી જે અચલ પદ આપ્યું છે, અવયવ આપ્યું લખી નાખો. તો સમીકરણ એકને હું લાઈનમાં લખું તો three x minus five y minus four પેલી બાજુ ગયા તો પ્લસ ફોર આપી દો સમીકરણ એક. નાઇન એક્સ તો જ્યાં છે ત્યાંના ત્યાં, પ્લસ વાય આ બાજુ આવ્યા તો માઇનસ ટુ વાય થઈ ગયા, સાત તો જ્યાં ને ત્યાં ત્યાંના ત્યાં બની ગયું, સોરી બની ગયું. આગળ જે સમીકરણ આપણને રકમમાં સ્વાધ્યાયમાં આપતા હતા એ માઇનસ ફોર પેલી બાજુ ગયા તો plus four, plus two y આ બાજુ આવ્યા તો માઇનસ ટુ વાય અને સાત તો જ્યાં છે ત્યાંના ત્યાં. સમીકરણ એક અને બે લોપની રીતે જ આપણે કરવાનો છે. તો સમીકરણ એક અને બે, સમીકરણ એકમાં હવે એક્સ ની કિંમત સમાન કરવી હોય તો સમીકરણ એકને હું કેટલા વડે ગુણી તો નવ એક્સ આવે, પાછળનું જોવાનું જ નથી. સમીકરણ એકને ત્રણ વડે ગુણતા ગુણી નાખો ત્રણ વડે, three x minus five y બરાબર ચાર. આખે આખા સમીકરણને ત્રણ વડે ગુણવાનું. તો કે ત્રણ તેરી નવ એક્સ, ત્રણ પંચા પંદર વાય, ત્રણ ચોકુ બાર. રેડી? બીજું સમીકરણ નીચે લખો, nine x minus two y બરાબર સાત. હવે આવ્યું અગત્યનું, હવે જ અગત્યનું છે. આગળના જે બે દાખલા જોયા એમાં કાં તો વાય નું સમાન હતું, કાં તો એક પ્લસ હતું એક માઇનસ હતું, એક માઇનસ હતું એક પ્લસ હતું. પણ અહીંયા જે નવ એક્સ છે બંને પ્લસ છે, તો શું કરવાનું? નીચેના સંખ્યાની બધી નિશાની પ્લસ નું માઇનસ, માઇનસ નું પ્લસ, પ્લસ નું માઇનસ.
જો એક પ્લસ અને એક માઇનસ હોય તો નિશાની નહીં બદલવાની. અગર જો બંને પ્લસ હોય, અગર જો બંને માઇનસ હોય તો જ તમારે નિશાની બદલવાની. બધાયની બદલી જાય પાછી. પ્લસ નું માઇનસ, માઇનસ નું પ્લસ ને પ્લસ નું માઇનસ. હવે આ પ્લસ નું માઇનસ સમજવાનું. આપણે દુકાને વસ્તુ લેવા જાય તો ત્યાં આમ ન કોઈ પ્લસ પાંચસો રૂપિયાની વસ્તુ આપો, પાંચસો રૂપિયાની વસ્તુ આપો એ પ્લસમાં જ હોય, માઇનસમાં ન હોય. ક્લિયર? ચાલો, તો પ્લસ નવ એક્સ માઇનસ નવ એક્સ કેન્સલ. હવે આ નિશાની નહીં જોવાની, જે નિશાની બદલેલી છે એ જોવાની. માઇનસ પ્લસ માઇનસ, પંદર માંથી બે જાય તો તેર વાય, મોટી સંખ્યા બા પંદર, એની નિશાની પ્લસ માઇનસ માઇનસ. બાર માંથી સાત જાય તો કે વધે પાંચ, મોટી સંખ્યા બાર જ છે, પ્લસ માઇનસ વાય બરાબર પાંચ ના છેદમાં તેર, કારણ કે તેર ગુણાકારમાં હતા, પેલી બાજુ ગયા તો ભાગાકારમાં. ક્યારેય ચલ માઇનસ હોય ન હોય ભાઈ. તો વાય ની કિંમત મને મળી ગઈ માઇનસ પાંચ ના છેદમાં તેર. હવે હું તો કે હવે જે વાય ની કિંમત મળી છે કે વાય બરાબર માઇનસ પાંચ ના છેદમાં તેર ને સમીકરણ એકમાં મૂકતા, મૂકતા બેન મૂકતા, સમીકરણ એક શું છે? તો કે three x minus five y એવું જ છે ને? હા, બરાબર ચાર. એટલે આવી ગયું છે સમીકરણ થ્રી એક્સ માઇનસ પાંચ વાય બરાબર ચાર. વાય ની જગ્યાએ કેટલા લેવાના? તો કે માઇનસ પાંચના છેદમાં તેર લેવાના. સાદું રૂપ આપો, ત્રણ એક્સ એમનમ, માઇનસ માઇનસ પ્લસ પચું પચું પચીસ ના છેદમાં તેર બરાબર ચાર. હવે આના છેદમાં કાંઈ ન હોય તો એક ગુણાકારનો નિયમ એવું કહે છે કે ઉપર ઉપરનો ગુણાકાર, નીચે નીચેનો, અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો. છેદમાં કાંઈ નહોતા તો એક મૂકી દીધા, તો તેર એકુ તેર ને પચું પચું પચીસ અને માઇનસ માઇનસ શું થઈ ગયા તમારા? પ્લસ. પ્લસ છે, પેલી બાજુ જાય તો માઇનસ થઈ જાય. લસા લેવો પડે મારા ભાઈ. લસા કેટલો આવે? તેર. ક્રોસ ગુણાકાર કરો, તેર ચોકુ બાવન માઇનસ પચીસ ના છેદમાં તેર. બાવન માંથી પચીસ જાય તો વધ્યા તમારા સાત. હવે આ ત્રણ તો ગુણાકારમાં છે, પેલી બાજુ જાહે તો ભાગાકારમાં જાય મારા ભાઈ. તો તેર ના છેદમાં ત્રણ, ત્રણ નવા સત્યાવીસ, તો એક્સ ની કિંમત મળી ગઈ મને નવ ના છેદમાં તેર. પતી ગયો દાખલો. એક્સ અને વાય સમીકરણ યુગ્મ નવ ના છેદમાં તેર અને માઇનસ પાંચના છેદમાં તેર. ક્લિયર છો? સૌ પ્રથમ જે સમીકરણ અટપટું આપ્યું હતું એને તો પહેલા મેં એક્સ, વાય અને સી ના સ્વરૂપમાં દર્શાવ્યું, ટૂંકમાં એ ભાષામાં કહું તો બરાબર. પછી સમીકરણ એક અને બે માં એક્સ ની કિંમત મારે સમાન કરવી હતી, એટલે કે એક્સ ના આગળની સહગુણક જે આપ્યો એ સમાન કરવો હતો. તો સમીકરણ એક આખાને ત્રણ વડે ગુણી નાખ્યું, ત્રણ તેરી નવ, ત્રણ પંચા પંદર ને ત્રણ ચોકુ બાર. હવે બંને પ્લસ હતા, ક્યારે કેન્સલ થાય નહીં, એટલે બધાની નીચેની નિશાની બદલી નાખી. પ્લસનું માઇનસ, માઇનસનું પ્લસ, પ્લસનું માઇનસ, આ બે કેન્સલ થઈ ગયા. માઇનસ પ્લસ માઇનસ, પંદરમાંથી બે જાય તો તેર, મોટી સંખ્યાની નિશાની. પ્લસ માઇનસ માઇનસ, બારમાંથી સાત જાય તો પાંચ, મોટી સંખ્યાની નિશાની. તેર ક્યારે માઇનસના સંબંધમાં નથી, વાય સાથે ગુણાકારના સંબંધમાં છે. પેલી બાજુ ગયા તો ભાગાકારમાં ચલ ક્યારેય માઇનસ હોય નહીં, માઇનસ દઈ દીધું સામેવાળાને. વાય બરાબર માઇનસ પાંચના છેદમાં તેર, ઈ કિંમત સમીકરણ એકમાં માઇનસ પાંચના છેદમાં તેર, આના છેદમાં કાંઈ નહોતું તો એક લખ નાખ્યા. માઇનસ માઇનસ પ્લસ, પચું પચું પચીસ, તેર એકુ તેર, પ્લસ પચીસના છેદમાં તેર, ઓલી બાજુ ગયા તો માઇનસ થઈ ગયા. લસા આવ્યો તમારો તેર, ક્રોસ ગુણાકાર તેર ચોક બાવન, પચીસ એકુ પચીસ, તેર એકુ તેર. બાવન માંથી પચીસ જાય તો સત્યાવીસ, ત્રણ ગુણાકારમાં આ બાજુ આવ્યા તો ભાગાકારમાં ત્રણ નવ સત્યાવીસ, નવ ના છેદમાં તેર, એક્સ ની કિંમત નવ ના છેદમાં તેર અને વાય ની કિંમત અહીંયા મળી મને માઇનસ પાંચ ના છેદમાં તેર. તો જેને પણ સ્ક્રીનશોટ લેવો વિડીયોને પોઝ કરીને સ્ક્રીનશોટ લઈ શકો છો. તો એમાં જ ચોથો દાખલો, x upon two plus two y upon three is equal to minus one. બીજું સમીકરણ છે x minus y by three is equal to three. આ તો અપૂર્ણાંક સ્વરૂપે આવ્યું, અપૂર્ણાંક સ્વરૂપે આપ્યું છે. પહેલા તો એને સાદા સમીકરણ સ્વરૂપે એને દર્શાવવું પડશે. લસા લઈને સમીકરણ સ્વરૂપે એ પ્લસ બી પ્લસ આગળ મેં કીધું એ રીતે દર્શાવી દો. લસા લઈ લ્યો છ, ક્રોસ ગુણાકાર આનો આની હારે, આનો આની હારે, આનો આની હારે. તો કે પેલા તો સમીકરણ લખી નાખું, નકર ખબર નહીં પડે. રેડી? ચાલો ત્રણ ને આ બાજુ જવા દ્યો, થ્રી એક્સ, ટુ ને આ બાજુ જવા દ્યો, ફોર વાય, બે તેરી છ કરી નાખો. ચાલો હવે છ ભાગાકારમાં, પેલી બાજુ જાય તો ગુણાકારમાં, છ એકુ છ. સમીકરણ નંબર હવે મળ્યું તમને પેલું, કાંઈ નથી કર્યું હજી એકવાર. X upon two plus three y two y by three is equal to minus one હતા. ક્રોસ ગુણાકાર ત્રણનો એક્સ આરે, બે નો ટુ વાય એટલે ત્રણ દુ સોરી ત્રણ ગુણ્યા એક્સ એટલે થ્રી એક્સ, બે દુ ચાર વાય, નીચે નીચે નાનો બે તેરી છ, છ ભાગાકારમાં આ બાજુ ગુણાકારમાં છ એકુ છ. રેડી? Plus minus minus. હવે બીજા સમીકરણનો વાળો, x minus y by three બરાબર ત્રણ, આના છેદમાં કાંઈ નથી તો કોપી પેસ્ટ ક્રોસ ગુણાકાર ત્રણ ગુણ્યા એક્સ થ્રી એક્સ વાય ગુણ્યા એક વાય છેદમાં ત્રણ એમનમ, આ બાજુ ત્રણ ત્રણ ભાગાકારમાં ઓલી બાજુ મોકલી દો ગુણાકારમાં, ત્રણ તેરી નવ. સમીકરણ એક અને બે તો મને મળી ગયા. તો સમીકરણ એક અને બે બે સેમ સેમ જ છે, કઈ કરવાની જરૂર જ નથી. Three x plus four y બરાબર માઇનસ છ, થ્રી એક્સ માઇનસ વાય બરાબર નવ. કારણ કે મારે તો શું છે, એક્સની આગળની સંખ્યા સમાન હોવી જોઈએ કાં તો વાયની આગળની સંખ્યા સમાન. અહીંયા એક્સની આગળ બે ત્રણ ત્રણ છે, સમાન છે, ઉડી જાય, પણ બે પ્લસ છે. મેં આગળ કીધું, અગર જો બે પ્લસ હોય, અગર જો બે માઇનસ હોય, તો ગમે એક સમીકરણની તમારે બધી નિશાની બદલેલી પડે, એટલે નીચેની બદલી નાખવાની. પ્લસનું માઇનસ, માઇનસનું પ્લસ ને પ્લસનું માઇનસ. રેડી? હવે હું તો આ plus three x minus three x તો ઉડી ગયા, પ્લસ વાય પ્લસ બંને પ્લસ, એટલે અહીંયા કાંઈ ન હોય તો એક સમજવાનું. આ એમ લાગે લા, એમ લાગે, એમ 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 નથી હો, એક વાય, ચાર ને એક પાંચ વાય, માઇનસ માઇનસ પ્લસ, નવ ને છ ચૌદ, મોટી સંખ્યાની નિશાની, પાંચ ગુણાકારમાં, પેલી બાજુ ગયા ભાગાકારમાં, વાયની કિંમત માઇનસ ચૌદ ના છેદમાં પાંચ મળી ગઈ. સમીકરણ એકમાં મૂકી દો કે વાય બરાબર માઇનસ ચૌદ ના છેદમાં પાંચ. સમીકરણ એકમાં મૂકતા, એટલે કે મૂકતા બેન, સમીકરણ એક આવી રહ્યું, three x plus four y બરાબર માઇનસ છ. વાયની જગ્યાએ કેટલા લેવાના? તો કે માઇનસ ચૌદ ના છેદમાં પાંચ બરાબર માઇનસ છ. આગળ એક દાખલો ગણ્યો, ઉપર ઉપરનો ગુણાકાર, નીચે નીચેનો ગુણાકાર. ચૌદ ચોકુ છપ્પન, પાંચ એકુ પાંચ, પ્લસ માઇનસ માઇનસ, અહીંયા માઇનસ છ એમનેમ, માઇનસ છપ્પન ના છેદમાં પાંચ પેલી બાજુ જાય તો શું થાય? તો કે પ્લસ થાય. થ્રી એક્સ બરાબર માઇનસ છ, નથી લખવા, પેલા ઓલા લખ નાખું કે છપ્પન ના છેદમાં પાંચ માઇનસ છ. કેમ આમ કર્યું? કારણ કે માઇનસ છપ્પન ના છેદમાં પાંચ ઓલી બાજુ ગયા પ્લસ જ થઈ જવાના, અને માઇનસ છ તો હતા એમના છેદમાં કાંઈ ન હોય તો એક લખ નાખ્યું. ન્યાય તમારે લસા લેવો પડે. ક્રોસ ગુણાકાર, છપ્પન એકુ છપ્પન, પાંચ છ ત્રીસ, છેદમાં પાંચ એકુ પાંચ. કેટલા વધશે? છપ્પન માંથી ત્રીસ જાય તો તો કે વધશે છવ્વીસ, છવ્વીસ ના છેદમાં પાંચ. ત્રણ ગુણાકારમાં પેલી બાજુ ગયા તો કે ભાગાકારમાં, પાંચ તેરી પંદર. તો એક્સ બરાબર છવ્વીસ ના છેદમાં મને મળ્યા પંદર, તો તમારા અવયવ મળ્યા છવ્વીસ ના છેદમાં પંદર અને માઇનસ ચૌદ ના છેદમાં પાંચ.
ખ્યાલ આવે છે? પેલા તો સમીકરણ અપૂર્ણાંક સ્વરૂપમાં હતું, એને મેં પૂર્ણાંક સ્વરૂપમાં ફેરવું. પૂર્ણાંક સ્વરૂપમાં ફરી જાય ત્યારબાદ સમીકરણ એક અને બે નો ત્રણ એક્સ ત્રણ એક્સ સમાન હતો, એક પ્લસ હતું એક માઇનસ હતું, કેન્સલ કરી નાખ્યું. બંને એક બંને પ્લસ હતા એટલે નિશાની બદલી નાખી, પ્લસ માઇનસ કેન્સલ થઈ ગયું. બંને પ્લસ ચાર ને એક પાંચ, માઇનસ માઇનસ પ્લસ નવ ને છ, અરે યાર અરે યાર જો ભૂલ થઈ, નવ ને છ પંદર, તો તમારો વાય મળે પાંચ તેરી પંદર, વાય બરાબર મળ્યા મને માઇનસ ત્રણ, આ નો મળે તો અહીંયા તમારો જવાબ ચેન્જ થઈ જાહે. જો આવું થાય સરવાળા બાદબાકીમાં થોડીક ભૂલ થાય ને તો આખો દાખલો ખોટો પડી જાય, મને ભલે આવડતો હોય. નવ ને છ મેં કેટલા કર્યા હતા? ચૌદ કર્યા હતા. નવ ને છ કેટલા થાય? પંદર થાય. હવે વાય બરાબર, ઓહો બહુ મોટી ભૂલ પડી, ચાલો વાંધો નહીં, સુધારો કરી નાખી થોડોક એવો, બાકી બહુ કઈ જરૂર છે નહીં, અહીંયા કરવું પડશે કા. વાય બરાબર માઇનસ ત્રણ સમીકરણ એકમાં મૂકી દો તો હા વહેલું થઈ જાય. વાય ની જગ્યાએ માઇનસ ત્રણ માઇનસ છ એમનમ, ચાર તેરી માઇનસ બાર, માઇનસ બાર પેલી બાજુ ગયા તો કે પ્લસ બાર થયા, બાર માંથી છ જાય તો કે વૈધા તમારા છ, ત્રણ ગુણાકારમાં પેલી બાજુ ગયા ભાગાકારમાં ત્રણ દુ છ, એક્સ ની કિંમત મળી ગઈ મને બે, તો તમારા અવયવ મળ્યા એક્સ ની જગ્યાએ બે, વાય ની જગ્યાએ માઇનસ ત્રણ, આટલો ફરક પડે. અહીંયા જુઓ પાંચ તેરી પંદર થતા હતા, મેં કર્યા નવ ને છ ચૌદ, એટલે તમારો છેલ્લે સુધી દાખલો ખોટો પડી જાય. આગળ તમે જે કર્યું હોય, હજી એકવાર નવ ને છ પંદર, પાંચ તેરી પંદર, માઇનસ ત્રણ આવ્યા, ઈ માઇનસ ત્રણ મેં મૂક્યા સમીકરણ એકમાં, વાય ની જગ્યાએ માઇનસ ત્રણ મૂક્યા તો ચાર તેરી કેટલા થઈ જાય? બાર થઈ જાય. માઇનસ બાર પેલી બાજુ જાય તો પ્લસ બાર, બાર માંથી છ જાય તો છ વધ્યા, ત્રણ ગુણાકારમાં આ બાજુ આવ્યા ભાગાકારમાં ત્રણ દુ છ, તો એક્સ ની કિંમત બે અને વાય ની કિંમત કેટલી મળી મને? માઇનસ ત્રણ. તો કે આ દાખલાનો જેને સ્ક્રીનશોટ લેવો હોય વિડીયોને પોઝ કરીને સ્ક્રીનશોટ તમે લઈ શકો છો. તો આ વિડીયોમાં આપણે જોયું સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણમાં પ્રશ્ન એકમાં પહેલો, બીજો, ત્રીજો અને ચોથો દાખલો. ખ્યાલ આવે છે? તો લોપની રીતના તમામ પ્રકારના દાખલાનું સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોયું છે. તો કે thank you વિદ્યાર્થી મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ લેક્ચરમાં.